ખરી રીતે જોતાં પરમાત્મા આ બ્રહ્માંડના આધાર છે, પરંતુ ઘણા લોકો અલગ અલગ દેવી દેવતાઓને, ભૂત પ્રેતોને, પિતરોને પૂજે છે. તેઓ આ પૂજા ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક પણ કરે છે. ભાવ અને શ્રદ્ધાથી કરેલી કોઈ પણ પ્રકારની પૂજા એ ભગવાનની જ પૂજા કહેવાય છે, પરંતુ તે છે અવિધિપૂર્વક. કેમ કે પરમાત્માને છોડીને આપણે જે બીજે દોડાદોડી કરીએ છીએ એ જ અવિધિ છે. વિધિપૂર્વક પરમાત્માની પૂજા આપણે ત્યારે જ કરી શકીએ છીએ જ્યારે પ્રાપ્ત પરિસ્થિતિ અનુસાર પરમાત્માને કેન્દ્રમાં રાખીને પ્રાપ્ત કર્તવ્ય કર્મને સહજતા, સ્નેહ અને સાવધાનીથી નિભાવીએ છીએ. ઘણા લોકો ચારધામની કે અન્ય કઠિન તીર્થસ્થાનોની યાત્રા કરવા જતા હોય ત્યારે કેટલાય દેવી દેવતાઓના, સાધુ સાધ્વીઓના કે મહાત્માઓના આશીર્વાદ લઈને જાય છે, પરંતુ સાચું કહું તો દેવી દેવતાઓ, સાધુ સાધ્વીઓના અંતરમાં અને આપણા અંતરમાં માત્ર એક પરમાત્માનો જ વાસ છે. તે દેવી દેવતાઓ કે મહાત્માઓ આપણને આશીર્વાદ આપે છે તે તેમના આત્મા રૂપે અંતરમાં બેઠેલા પરમાત્માના જ આશીર્વાદ હોય છે. સાચું કહું તો આશીર્વાદ માંગવાની વસ્તુ નથી, પરંતુ આશીર્વાદ અંતરમાંથી સહજ રીતે પ્રગટે છે. જેવી રીતે કોઈ પાસે આશીર્વાદ માંગવાથી તેઓ કદાચ આપણા માથા પર હાથ મૂકી દેશે, પરંતુ જો તેમના પ્રત્યેનું આપણે કર્તવ્યનું પાલન નહીં કર્યું હોય તો તેમના અંતરમાંથી આશીર્વાદ નહીં નીકળે. ક્રિયાના રૂપમાં માથા પર હાથ રાખીને આશીર્વાદ આપતા હોય એવું પ્રત્યક્ષ દેખાવા છતાં અંતરમાં આત્મા રૂપે બિરાજેલા પરમાત્માના આશીર્વાદ નથી મળતા. જો આપણે આપણા કર્તવ્ય કર્મોનું વિવેકપૂર્વક પાલન કરીશું તો વ્યાપક પરમાત્મા અને દરેક જીવના અંતરમાં બેઠેલા પરમાત્માના સહજતાથી આશીર્વાદ મળશે.
પરમાત્માના બનાવેલા સિદ્ધાંત અનુસાર અંદરથી બધી કામનાઓનો ત્યાગ કરીને પોતાના પ્રાપ્ત કર્તવ્ય કર્મનું વિવેકપૂર્વક પાલન કરીશું તો આપણી આવશ્યકતાથી વધુ આપણી આગળ આવીને ઊભું રહેશે. પરંતુ ભક્ત તેને કહેવાય કે તેને જે મળે તે પરમાત્માને અર્પણ કરે છે અને પરમાત્માનો પ્રસાદ સમજીને આવશ્યકતા અનુસાર તેનો સદુપયોગ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્ત મારામાં તરબોળ બનીને પ્રેમપૂર્વક મને પત્ર, પુષ્પ, ફળ કે જળ અર્પણ કરે છે તેને હું પ્રેમપૂર્વક સ્વીકારી લઉં છું. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ભક્ત વિદુરના ઘેર જાય છે ત્યારે વિદુરજીના પત્ની ભગવાન શ્રી કૃષ્ણને જોઈને ભાવમગ્ન થઈ જાય છે. આવી ભાવમગ્ન સ્થિતિમાં તેઓ કેળાની છાલ ઉતારીને કેળા ખવડાવવાના બદલે ભગવાન શ્રી કૃષ્ણને કેળાની છાલ ખવડાવી દે છે. ભગવાન તો ભાવના ભૂખ્યા છે. ભગવાન આ છાલને પ્રેમથી આરોગી લે છે. સાચું કહું તો આવા સાચા પ્રેમ થકી જ આ જગતનું સંચાલન થઈ રહ્યું છે. પરમાત્મા આપણને કોઈ વ્યક્તિના રૂપે, કોઈ વ્યક્તિના ભાવ રૂપે કે આપણને જીવનમાં થતા અનુભવોના રૂપે મળે જ છે, પરંતુ જ્યાં સુધી આપણે આપણી ભીતર સાચા પ્રેમને પ્રગટાવ્યો નથી ત્યાં સુધી આપણને સંપૂર્ણ રીતે પરમાત્મા મળવા અશક્ય છે. ઘણા વર્ષો પહેલાની એક ઘટના મને યાદ આવે છે. દરેક શિવ મંદિરોમાં ભગવાન ગણેશની મૂર્તિ દૂધ પીતી હતી. લોકો દૂધ ખરીદીને શિવ મંદિરમાં ગણેશજીને દૂધ પીવડાવવા જતા હતા. દૂધની દુકાનોમાં દૂધ પણ ખતમ થવા જઈ રહ્યું હતું. એક શિવ મંદિરમાં લોકો કતારમાં ઊભા હતા. તેમને ગણેશજીને દૂધ પીવડાવવું હતું. એવામાં એક દુબળો પાતળો ગરીબ બાળક કતારમાં ઊભેલા એક વ્યક્તિ પાસે જઈને કહે છે કે હું 3 દિવસથી ભૂખ્યો છું, મારું નામ પણ ગણેશ છે, મને આ દૂધ પીવા આપો ને. તરત એ વ્યક્તિએ ગણેશ નામના એ ગરીબ બાળકને ધક્કો દઈ દીધો અને કહ્યું કે આ દૂધ હું શિવપુત્ર ગણેશજી માટે લઈ આવ્યો છું, તું અહીંથી ચાલ્યો જા.
આ ઘટના પરથી મને એવું લાગે છે કે ગણેશ નામના ગરીબ બાળકને ધક્કો મારીને પેલા વ્યક્તિએ પોતાના ભાગ્યના દરવાજા બંધ કરી દીધા હતા. ખરેખર માણસને માણસ બનવાની જરૂરત હોય છે. પરમાત્મા તો કણ કણમાં વાસ કરે છે. આ વાસ્તવિકતા અનુસાર કોઈ ગરીબ બાળકને દૂધ પીવડાવવાથી તે દૂધ ગણેશજીના મુખમાં જ પહોંચે છે. કોઈ પણ જરૂરતમંદને ખાવા, પીવા, ઓઢવા કે રહેવાનું ઘર આપવાથી તે પત્ર, પુષ્પ, ફળ કે જળ રૂપે પરમાત્માને જ મળે છે. ભગવાન કહે છે કે મારો ભક્ત મારામાં તલ્લીન થઈને પ્રેમપૂર્વક જે કાંઈ પણ કરે છે, અર્થાત ભોજન કરે છે અને કરાવે છે, સેવારૂપી યજ્ઞ કરે છે, જરૂરિયાતવાળાને ખાવા, પીવા, ઓઢવા કે રહેવાનું ઘર દાન કરે છે, તેની પાસે જે છે અર્થાત વસ્તુ, સંપત્તિ, સમજનું વિવેકપૂર્વક દાન કરે છે. આ બધું કરતાં કરતાં જે પણ સહન કરવું પડે તેને સહન કરીને તે તપ કરે છે તથા એ બધું જ મારા ચરણોમાં સમર્પિત કરે છે. આવા સમર્પણ ભાવમાં જીવન વ્યતીત કરનારો મારો ભક્ત કર્મબંધનથી અર્થાત સંપૂર્ણ શુભ અશુભ કર્મોના ફળોથી મુક્ત થઈ જાય છે. કેમ કે તે જે કરે છે એ બધું જ મુજ પરમાત્માને અર્પણ કરે છે, જેના કારણે તે ભક્તનું પોતાપણું અને પોતાનું કંઈ રહેતું જ નથી. આમ તે પોતાના સહિત બધું પરમાત્માના ચરણોમાં સમર્પિત કરીને પૂર્ણ રીતે બધાથી મુક્ત થઈને પરમાત્માને જ પ્રાપ્ત કરે છે. ભગવાનની દ્રષ્ટિમાં કોઈ પોતાનું નથી તથા કોઈ પરાયું પણ નથી, પરંતુ જે ભક્ત પ્રેમપૂર્વક પોતાના સહિત બધું જ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દે છે તે ભક્ત સદાય પરમાત્મામાં વાસ કરે છે અને પરમાત્મા સદાય એ ભક્તમાં વાસ કરે છે. આપણા જેવા લોકોને એક પ્રશ્ન થશે કે જો ભગવાનની દ્રષ્ટિમાં કોઈ પોતાનું કે પરાયું નથી તો માત્ર ભક્ત તરફ જ આવો લગાવ શા માટે?
આ તો ભેદ કહેવાય. તેના માટે એક દ્રષ્ટાંત આપું છું. જ્યારે એક દીકરી માતા પિતાને અને તેના દ્વારા મળેલા સૌ સુખોને હંમેશને માટે ત્યાગીને પતિને ઘેર જાય છે, ત્યારે તેનો પતિ તેને કહે કે તું હોય કે અન્ય કોઈ સ્ત્રીઓ હોય, મારે મન તો બધી સરખી છે. તો શું આ માતા પિતા અને તેમના દ્વારા મળેલા સૌ સુખોનો હંમેશને માટે ત્યાગ કરીને આવેલી એ દીકરી સાથે અન્યાય થયો નહીં કહેવાય? બસ આવું જ ભગવાન અને ભક્તનું છે. ભક્ત પોતાના અહંકાર સહિત બધું જ ભગવાનના ચરણોમાં સમર્પિત કરે છે. તેના માટે ભગવાન કહે કે એ ભક્ત સદાય મારામાં વાસ કરે છે અને હું સદાય એ ભક્તમાં વાસ કરું છું, તો ખોટું શું છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી પ્રાપ્તિ માટે દરેક જીવોને પૂરો અધિકાર છે. એક પુરુષ ઉપર તો એક સ્ત્રીનો જ અધિકાર હોય છે, પરંતુ ભગવાન ઉપર આપણા સૌનો અધિકાર છે. ભગવાન કહે છે કે દુરાચારી વ્યક્તિ પણ જો અન્યનું ચિંતન મૂકીને મારો અનન્ય ભક્ત બને છે તો તેને હું સાધુ જ કહું છું, કેમ કે તેનો નિશ્ચય શ્રેષ્ઠ છે. ખરી વાત તો એ છે કે સંસારમાં આસક્ત વ્યક્તિને પરમાત્માની જરૂરત જ નથી. આવા જીવને કેમ સમજાય કે પરમાત્મા હજારો હાથ ફેલાવીને તેને હૃદયથી લગાડવા માટે આતુરતાથી પ્રતીક્ષા કરી રહ્યા છે. જેવી રીતે આપણા હાથની આંગળી મશીનમાં કપાઈને નીચે પડી ગઈ છે, હવે એ કાપેલી આંગળીને પીડા થાય છે કે આપણને પીડા થાય છે? આપણા સૌનો જવાબ એ જ હશે કે આપણને પીડા થાય છે. તેવી રીતે આપણે પરમાત્માના અંગ છીએ. આપણે આત્મ સ્વરૂપ હોવા છતાં જીવ ભાવમાં આવીને પરમાત્માથી અલગ થઈ ગયા છીએ, એટલે પરમાત્માને પીડા થાય છે. પરમાત્મા હજારો હાથ ફેલાવીને આપણને પુકારે છે કે હે જીવો, તમે મારા અંગો છો, આ સચ્ચાઈને યાદ કરો, હું તમારી પ્રતીક્ષામાં છું. જગતની રમતોમાં ફસાયા વગર પ્રાપ્ત કર્તવ્ય કર્મોનું વિવેકપૂર્વક પાલન કરો અને આ જગતને મુજ લીલાધારીની લીલા સમજીને દ્રષ્ટા ભાવે નિહાળો, તેમજ મારા પ્યારને સમજવાની કોશિશ કરો.
જેવી રીતે પુત્ર કુપુત્ર થાય છે, પરંતુ માતા કદી કુમાતા થતી નથી, તેવી રીતે હું આ જગતની માતા છું. મારો પ્યાર દરેક જીવો તરફ સમાન ગતિએ વહે છે. માત્ર તમે એને જાણો, અનુભવો, જીવો અને અંતે મુજ પરમાત્માને જ પામો. આમ પરમાત્મા દરેક જીવોને પોતાના તરફ આકર્ષે છે, પરંતુ જીવો અજ્ઞાનતાને કારણે વચ્ચે આસક્તિનો પડદો રાખી દે છે. મેં એક સુવિચાર વાંચ્યો હતો, જેમાં લખ્યું હતું કે જેનું જીવન પારદર્શક હોય છે તેના માર્ગદર્શક સ્વયં ભગવાન બને છે. મને આ સુવિચાર ખૂબ જ ગમી ગયો. આપણા જીવનમાં આસક્તિના પડદા લાગેલા હોય છે, જેના કારણે આપણું જીવન પારદર્શક બનતું નથી. પારદર્શક જીવન ન હોવાના લીધે સાક્ષાત ભગવાનને આપણે માર્ગદર્શક તરીકે પામતા નથી. આ જ આપણા જીવનની કચાશ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, તું મારો ભક્ત થઈ જા, મારામાં મનને લગાવી દે, મારું જ પૂજન કર અને મને જ નમસ્કાર કર. આ પ્રકારે તને ખુદને અને તારા દ્વારા થતા દરેક કર્મને મારા સાથે જોડીને મારે જ પરાયણ થઈને તું મને જ પામીશ. ભગવાનની કહેલી આ વાત પરથી મને એવું લાગે છે કે આપસમાં પૂર્ણ પ્યાર, પૂર્ણ આત્મીયતા અને પૂર્ણ શરણાગતિ વગર આવી દિલની વાત કરવી શક્ય જ નથી. આજના સમયમાં નજીકના સંબંધોમાં પણ કોણ કોને કહી શકે છે કે તું મારી જ વાત માન, મારામાં જ મનને લગાવ, મને જ પ્રણામ કર, મારા જ શરણમાં આવ, અર્થાત મારા સિવાય તું ક્યાંય પણ ન જા. આવા પૂર્ણ નિષ્ઠાપૂર્વકના, પૂર્ણ દ્રઢતાપૂર્વકના અને પૂર્ણ પ્રેમપૂર્વકના શબ્દો કોઈ જ કોઈને કહી શકતું નથી. કેમ કે બધાયને ખબર હોય છે કે અમારામાં કંઈક ને કંઈક અધુરાશ છે જ. જીવ હંમેશા અપૂર્ણ જ રહે છે. જીવ જ્યારે જીવ ભાવને છોડીને શિવ ભાવનો સ્વીકાર કરે છે, શિવ ભાવમાં જીવે છે અને શિવ ભાવને માણે છે, ત્યારે તે પૂર્ણ બને છે.
જ્યાં સુધી જીવ જીવ ભાવની અપૂર્ણતામાં જીવે છે ત્યાં સુધી તે અન્ય કોઈને પૂર્ણતાવાળા શબ્દો કહેવાને સમર્થ થતો નથી. શ્રી કૃષ્ણ તો સ્વરૂપથી પૂર્ણ જ છે. અર્જુનની સમક્ષ આવા પૂર્ણતાવાળા શબ્દો કહેવાની તાકાત માત્ર મારા પ્રાણ પ્રિયતમ, મારા પ્યારા શ્રી કૃષ્ણમાં જ છે. આપણે એવું જીવીએ કે આપણું દરેક કર્મ આપણને શ્રી કૃષ્ણ સાથે જોડી દે. મારો વાલો એટલો બધો પ્રેમાળ છે કે આપણે એક ડગલું ચાલશું તો એ 100 ડગલા ચાલીને આપણને બાથમાં લેશે. આપણી એ કમજોરી છે કે આપણે શ્રી કૃષ્ણ અને આપણી વચ્ચેના માર્ગમાં સંસારની આસક્તિનો પડદો લગાવી દઈએ છીએ, જેથી પરમાત્મા આપણી ઈચ્છા વગર એ પડદાને હટાવતા નથી, કેમ કે તેમણે આપણને એ પડદો હટાવવાની પૂર્ણ સ્વતંત્રતા દીધી છે. માત્ર આપણને એ સ્વતંત્રતાનો સદુપયોગ કરવાનો છે. જો આપણે આ સ્વતંત્રતાનો સદુપયોગ કરીશું તો પ્રિયતમ કૃષ્ણ દૂર જ નથી, અંતે આપણે તેને જ પ્રાપ્ત કરીશું. હે વાલા, હે પ્રિયતમ, અમારા સૌ વતીથી તારા ચરણોમાં એક પ્રાર્થના લઈને આવી છું. મારા સહિત સૌ જીવો આ વિજ્ઞાન સહિત જ્ઞાનને અર્થાત અતિ ગોપનીય રાજવિદ્યાને સમજે, અનુભવે અને તેને જીવી જાણે. અંતે આજ અતિ ગોપનીય રાજવિદ્યા સૌ જીવોને તારી સાથે યોગ કરાવે. મારી પ્રાર્થનાનો હે પ્રભુ તું સ્વીકાર કરજે, જેથી સૌ જીવો સુખ દુઃખ રૂપી દ્વંદ્વોના દર્દમાંથી મુક્ત થઈને તારા સાથે યુક્ત થાય. તારા ચરણોમાં મારા કોટી કોટી વંદન.